મમ્મી, મારે નિશાળ પડે એટલે મારે તારી સાથે નથી આવવું. હું અને દીદી અહીં બા સાથે ઘરે રહેશું અને તોફાન કરી બાને હેરાન પણ નહીં કરીએ. તું શાંતિથી જા અને અમારી જરા પણ ચિંતા ન કરતી. મીઠીના આ શબ્દો સાંભળતા જ લક્ષ્મીથી રોવાઈ ગયું. લક્ષ્મીની બે દીકરીઓ મીઠી અને મહેક. મીઠી 5 વર્ષની અને મહેક 9 વર્ષની. મીઠીનું મૂળ નામ ફોરમ હતું, પણ ઘરમાં સૌ લાડથી તેને મીઠી કહેતા અને હુલામણા નામ પ્રમાણે એ બોલતી ત્યારે સાચે જ ખૂબ મીઠું પણ લાગતું. લક્ષ્મીની નણંદને કેન્સરની તપાસ કરાવવા માટે પોતાના ગામથી ઘણે દૂર આવેલ એક સેવા આશ્રમમાં લઈ જવાનું નક્કી થતાં લક્ષ્મીએ સાથે જવાનું થયું. નણંદનો સાતેક વર્ષનો દીકરો ઘણું સમજાવવા છતાં સાથે આવવાની જીદ લઈને બેઠો હતો ત્યારે પોતાની દીકરી મીઠીની આવી વાત સાંભળી લક્ષ્મીને પોતાના પર ગર્વ થયું. એક ક્ષણ પણ પોતાનાથી દૂર ન રહેનાર મીઠીને આજે એકાદ અઠવાડિયા માટે એકલી મૂકી જતા તેનો જીવ ઘણો મૂંઝાતો હતો, પણ મીઠીની વાતે તેના જીવમાં જીવ પૂર્યો. તે સ્વસ્થ બની પોતાની દીકરીઓને શિખામણ આપવા લાગી. બંને બહેનો શાંતિથી રહેજો અને બાને બહુ હેરાન ન કરતા. મોટી દીકરી મહેકને સમજાવતા તેણે કહ્યું કે મીઠીને પ્રેમથી રમાડજે અને મમ્મી જલ્દી આવતી રહેશે એમ સમજાવજે. મારે પાછા આવતા કદાચ એકાદ અઠવાડિયા જેવું થઈ જશે. એમ કહી લક્ષ્મી ઘરેથી નીકળી ગઈ. પોતાની દીકરીઓથી માઇલોના અંતરે દૂર હોવા છતાં લક્ષ્મી અંતરથી તેમની સાથે સતત જોડાયેલી રહી અને મીઠીના છેલ્લા શબ્દોને વાગોળતા વાગોળતા તેણે આ વિરહના કપરા દિવસો પસાર કર્યા. એક બાજુ દીકરીઓની સ્કૂલની પરીક્ષા અને બીજી બાજુ લક્ષ્મીની દીકરીઓ સાથેના વિરહની પરીક્ષા. પોતાની નણંદ પાસે તેના અન્ય સ્નેહીજનોને કૌટુંબિક સભ્યો રહી શકે તેમ હોવા છતાં માત્ર તેને જ સાથે રાખવાનો તેમનો હઠાગ્રહ લક્ષ્મીને મનમાં ને મનમાં સતાવતો હતો. એક સ્ત્રી થઈ બીજી સ્ત્રીની વેદના ન સમજી શકે તેનાથી મોટું દુ:ખ બીજું શું હોઈ શકે?